છેલ્લા કેટલાય સમયથી ગોંડલ છે તે ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે ગોંડલમાં અવારનવાર એવી ઘટનાઓ બને છે. સૌથી પહેલા રાજકુમાર જાટની ઘટના બની હતી, ત્યારબાદ પાટીદાર સમાજના દીકરાને માર મારવામાં આવ્યો અને હવે ક્ષત્રિય અગ્રણી પદ્મિનીબા વાળા છે તેમની ધરપકડ કરવામાં આવી છે. તેને લઈને જ આજે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે છે એડવોકેટ સંજય સર પંડિત, તેમની સાથે જ સીધી વાત કરીએ. સર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આ હની ટ્રેપની જે ઘટના છે, આપ કઈ રીતે જુઓ છો તેને?
જી, હાલમાં આપણે અવારનવાર ન્યૂઝપેપરમાં જોઈએ છીએ, NEWS ચેનલોમાં પણ જાણવા મળે છે કે આવા હની ટ્રેપના બનાવો છે એ હવે બહુ કોમન થઈ ગયા છે, છાસવારે બનતા થઈ ગયા છે. કારણ કે આ પ્રકારનો ધંધો કરતી આખી અમુક એક ટોળકીઓ છે જે સમાજમાં અત્યારે એક એક્ટિવ થઈ છે, કે જે લોકોનું કામ હોય છે કે જેને કહેવાય કે નાની ઉંમરની છોકરીઓ હોય, દીકરીઓ હોય, જે થોડી સ્વરૂપવાન હોય, એ કોઈને કોઈ રીતે કોઈ ઇજ્જતદાર આબરૂદાર માણસોને ફસાવે અને પછી એમની પાસેથી પૈસા વસૂલે, એ પ્રકારના ઘણા બનાવો સામે આવ્યા છે. અને હાલ જે અત્યારે એક ક્ષત્રિય અગ્રણી મહિલા ઉપર આ પ્રકારનો ગુનો દાખલ થયો છે એ મને વર્તમાનપત્રના માધ્યમથી જાણવા મળ્યું. તો આ આખા બનાવ કે જે એફઆઈઆરની કોપી તો મેં વાંચી નથી, કારણ કે આમાં સામસામે એફઆઈઆર થઈ છે એવા મને સમાચાર છે કે સામે યુવતીએ પણ પોતે એવું ફરિયાદ આપી છે કે ભાઈ મારી પાસે બીભત્સ માગણીઓ અવારનવાર કરવામાં આવતી, અને સામે પક્ષે અહીંયા જે ગોંડલથી જે ફરિયાદીએ ફરિયાદ કરી છે એની ફરિયાદ એવી છે કે આ લોકોએ મારી પાસેથી પૈસાની માગણી કરી સમાધાન સ્વરૂપે અને માફીના પત્ર લખાવવાની માગણી કરી. તો આમાં છે એ તાળી છે એ કોઈ દિવસ એક હાથે વાગતી નથી. પેલી વસ્તુ તો જે ફરિયાદી છે કે જેને આ ફરિયાદ કરી છે એ વ્યક્તિ પાસે આ યુવતીનો નંબર ક્યાંથી આવ્યો અથવા તો આ યુવતી પાસે વ્યક્તિનો નંબર ક્યાંથી આવ્યો? અને માની લ્યો કે જે બીભત્સ માગણી કરવાની ફરિયાદ જે યુવતીએ કરી છે, તો ખરેખર એવી માગણીઓ જો કરવામાં આવતી હતી તો આવી માગણીઓ કેટલી વાર કરી? તો પ્રથમ માગણી જ્યારે થઈ ત્યારે જ કેમ એને પોલીસ ફરિયાદ ન કરી? બીજું કે હાલ જે આ બનાવ બન્યો તો એને પોલીસ ફરિયાદ કરવાની બદલે એમના ઘરે વાતચીત કરવા ગયા આ લોકો બધા ભેગા થઈને, એવા સમાચાર પત્રમાં જે NEWS આવ્યા છે એ પ્રમાણે કે આ લોકો જે ક્ષત્રિય સમાજના અગ્રણી છે એ મહિલા અગ્રણી ગયા અને એની સાથે બીજા ત્રણ ચાર જણા ગયા અને ત્યારબાદ અહીંયા ધમાલ મચાવી અને પછી માફી પત્ર લખવાની વાત થઈ અને એવું કીધું કે ભાઈ આમનું દેણું થઈ ગયું છે એ પાંચ સાત લાખ રૂપિયા તમે ભરી દો. તો ક્યાંક ને ક્યાંક આ જે ઘટના છે એ સામે આવી છે, તો એમાં તપાસ દરમિયાન હવે શું ખુલે છે એના ઉપરથી આઈડિયા આવશે. પણ જે ઘટનાક્રમ વર્તમાનપત્રોના માધ્યમથી જાણવા મળ્યો છે એના ઉપરથી તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કંઈક આવું બન્યું હોય તો જ આ બને. કારણ કે એ લોકોએ ત્યાં ઘરે જવાની કોઈ જરૂર જ નહોતી. જો ખરેખર આવો કંઈ ઇન્સિડન્ટ કે ઇસ્યુ હતો તો પોલીસ ફરિયાદ કરી અને લીગલ કાર્યવાહી કરવાની જરૂર હતી.
જી સર, હની ટ્રેપનો કેસ છે તેમાં કયા પ્રકારની સજા થતી હોય? અત્યારે તો પદ્મિનીબા વાળા સહિત ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે, તો લોમાં કયા પ્રકારની સજા છે?
જી, આ પ્રકારના હની ટ્રેપના ગુના હોય છે એમાં બળજબરીપૂર્વક કઢાવી લેવું, જે અમારી કાયદાની ભાષામાં એમ કહીએ કે તમે કોઈ વ્યક્તિને કોઈ ધમકી આપીને કોઈ ઈજા પહોંચાડવાની, ઈજા મીન્સ કે શારીરિક પણ હોઈ શકે, માનસિક પણ હોઈ શકે અને એની ઇજ્જત ઉપર પણ હોઈ શકે. કોઈ વ્યક્તિને તમે એમ કહો કે ભાઈ એટલા પૈસા આપો નકર તમને મારી નાખવામાં આવશે, અથવા એના કોઈ સગાને મારી નાખવામાં આવશે, અથવા એવી ધમકી આપવામાં આવે કે આ પૈસા નહીં આપો તો તમારી આબરૂ છે એ અમે તમને બે આબરૂ કરી દેશું, તમને ક્યાંય મોઢું દેખાડવા જેવા નહીં રાખીએ. તો આવા પ્રકારના કિસ્સામાં સાત વર્ષથી લઈ અને દસ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. આમાં ખંડણીની કલમ લાગતી હોય છે, જેને એક્સટોર્શન કહેવાય છે.
ખાસ જે હની ટ્રેપના અત્યારે કેસ ચાલી રહ્યો છે તેના આજે વીડિયો પણ સોશિયલ મીડિયામાં VIRAL થઈ રહ્યા છે, તો આવા કોઈના પર્સનલ વીડિયો VIRAL કરવા મુદ્દે પણ કંઈ સજા થઈ શકે?
જી, જો કોઈ વ્યક્તિના આવા પર્સનલ વીડિયો હોય અને એની જાણ બહાર કે એની ઈચ્છા વિરુદ્ધ જો આ પ્રકારના ઇન્ટિમેટ સીન હોય કે એવા વીડિયો જો કોઈ VIRAL કરે તો એને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ હેઠળ ગુનો બને છે અને એમાં પણ ત્રણ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે.
સર, બંને તરફથી એફઆઈઆર કરવામાં આવી છે, તો એના માટે કાયદામાં શું જોગવાઈ છે?
કોઈ પણ વ્યક્તિ છે એની સાથે જો કંઈ ખોટું થયું હોય તો ફરિયાદ તો કરી શકે છે, એ એનો લેજિમેટ રાઇટ છે, કાનૂની અધિકાર છે. પરંતુ આ જે બનાવ છે એમાં બે ફરિયાદ થઈ છે. એમાં સૌપ્રથમ જે ફરિયાદ ગોંડલથી કરવામાં આવી છે કે ભાઈ એ વ્યક્તિએ એવી ફરિયાદ કરી છે કે ભાઈ મારી પાસે આ લોકોએ પૈસા માંગ્યા અને યુવતીએ વીડિયો કોલ કરી અને એમ કીધું કે મને કંઈ બતાવો, તો એમ કહે છે કે ભાઈ ટી શર્ટ ઊંચું કરીને એને એની ચેસ્ટ છે એ બતાવે છે. તો મેં પહેલાં જ કીધું કે આમાં તાળી છે એ એક હાથે પડતી નથી અને જો કોઈ યુવતી એની બાપની ઉંમરના વ્યક્તિને વીડિયો કોલ કરી અને જો આવી હરકતો કરતી હોય તો તમે એ યુવતીની માનસિકતા શું સમજી શકો કે એ શું કોઈ સારા ફેમિલીથી કે સારા ઘરથી બિલોંગ કરતી એવું માની શકાય જો એની આવી હરકત હોય તો? બીજું કે જો આવો બનાવ બન્યો તો આવો બનાવ કેટલામી વખત બન્યો? આની પહેલાં જ્યારે ફર્સ્ટ ઇન્સિડન્ટ થયું ત્યારે કેમ એ યુવતીએ કોઈ પોલીસ ફરિયાદ ન કરી? ત્રીજું કે જો ખરેખર આવો બનાવ બન્યો છે તો આ લોકો એના ઘરે જઈને એને ધાકધમકી આપવાની શું જરૂર હતી? એ લોકોએ કાનૂની પગલાં લેવાની જરૂર હતી. આજે મહિલા જે અગ્રણી છે ક્ષત્રિય સમાજના જે અહીંયા ગયા હતા એ જાહેર જીવન સાથે સંકળાયેલા છે અને એમને પોતાના વાણી વર્તનને જેને કહેવાય કે ફૂંકી ફૂંકીને કદમ મૂકવો જોઈએ, કારણ કે એના એની ઇમ્પેક્ટ છે. આજે કોઈ પણ વ્યક્તિ જે જાહેર જીવન સાથે સંકળાયેલું હોય એના વાણી વર્તન એ બધાની ઇમ્પેક્ટ છે એ સોસાયટી ઉપર પડતી હોય છે, સારી હોય કે નરસી હોય. એટલે જ્યારે કોઈ જાહેર જીવન સાથે સંકળાયેલી વ્યક્તિ છે એ જો આવા કોઈ ઇસ્યુમાં ઇન્વોલ્વ થાય તો એને બહુ જ ધ્યાન રાખવું જોઈએ અને બહુ કેરફુલ રહેવું જોઈએ. એ એ વ્યક્તિના ઘરે જઈને આવી ધમાલ કરવા કરતાં તો ગોંડલના કોઈ પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ કરી હોત અને એને અહીંયા બોલાવીને પણ એ ઠપકો આપી શકતા હતા. પરંતુ આ લોકો એના ઘરે ગયા છે અને જે કંઈ પછી પાછળથી ફરિયાદમાં આક્ષેપો છે કે માગણીઓ કરવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક ઘરે જવા પાછળનું ઇન્ટેન્શન છે એ આવું હોઈ શકે એવું કોઈ પણ કોમન વ્યક્તિ છે એ વિચારે કે કોઈ સામાન્ય માણસ છે એને જ્યારે તમે આ ઇન્સિડન્ટ કહો તો એ આવું જ વિચારે કે એ ઘરે ગયા હોય તો આવી જ કંઈક માગણી કરવા જ ગયા હોય, બાકી ઘરે જવાની તો કોઈ જરૂર જ નથી. એટલે ક્યાંક ને ક્યાંક જે આ ગુનો દાખલ થયો છે એ જેને કહેવાય કે બે પક્ષે છે એ શંકાના દાયરામાં છે. ઓલી યુવતી છે એને કાઉન્ટર કમ્પ્લેન કરી છે, એને પહેલી કમ્પ્લેન નથી કરી, એની પર જ્યારે કમ્પ્લેન થઈ જ્યારે એને એવી કમ્પ્લેન કરી કે મારી પાસે બીભત્સ માગણી કરી, તો અત્યાર સુધી કેમ એ ચૂપ રહી એ પણ પ્રશ્ન છે. એટલે ક્યાંક ને ક્યાંક આ કંઈક બન્યું હોય, બન્યું હોવું જોઈએ તો જ આ પ્રકારની ફરિયાદ દાખલ થાય. અને હવે તો જે પોલીસ તપાસમાં શું બહાર આવે છે એ તો આવનારા ભવિષ્યમાં જ ખબર પડશે.
આ કાયદાકીયમાં પગલાઓ લેવાશે, કેવા પગલાં લેવાશે અને ખાસ કરીને હની ટ્રેપમાં કેવી સજા થતી હોય, કયા પ્રકારની?
મેં અગાઉ જ કીધું આપને કે હની ટ્રેપના ગુનામાં સાત વર્ષથી લઈ અને દસ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. અત્યારે મને NEWS ચેનલોના માધ્યમથી એવું પણ જાણવા મળ્યું છે કે આમાં અમુક આરોપીઓની અટક કરવામાં આવી છે. એટલે જો આમાં જે એક્સટોર્શનની જો કલમ હશે તો એમાં દસ વર્ષ સુધીની જોગવાઈ છે. એટલે એમાં જે નીચેની કોર્ટ છે જેએમએફસી કોર્ટ, એને જામીન આપવાની સત્તા નથી કાયદા મુજબ. એટલે કદાચ ઇન્વેસ્ટિગેશન એજન્સી છે હજી આ લોકોની અટક કરી છે તો કદાચ રિમાન્ડ માટે પણ માગણી કરી શકે ચોવીસ કલાક પછી. અને કોર્ટ જો રિમાન્ડ મંજૂર કરે તો એ પછી એને જેલ હવાલે કરવામાં આવે અને ત્યારબાદ નામદાર સેશન્સ કોર્ટમાં એ લોકોએ પોતાને છૂટવા માટે થઈ અને જામીન અરજીઓ કરવી પડે અને કોર્ટ છે એ પછી નક્કી કરે ગુણદોષ ઉપર કે આ લોકોને જામીન આપવા કે નહીં. કદાચ પોલીસે જો અટક કરી હોય તો એમના રિમાન્ડ માગી શકે કે ભૂતકાળમાં આ લોકોએ આવા કોઈ બીજા ગુનાઓને અંજામ આપ્યું છે કે કેમ, અને હજી એમ કહે છે કે એમાં અમુક લોકો ફરાર છે, અમુક નથી પકડાણા, તો આ બધાની શોધખોળ જારી હોય તો કદાચ રિમાન્ડ માટે પોલીસ છે એ જઈ શકે કોર્ટમાં.
જે પ્રમાણે સર કહી રહ્યા છે ને એક વાક્ય છે કે ગોંડલમાં તમે પ્રવેશો એટલે ત્યાં કાયદા અને કાયદાની હદ પૂરી થાય છે, અને અત્યારે જે કિસ્સાઓ ગોંડલમાંથી સામે આવે છે તે પરથી આપણે કહી જ શકીએ કે ક્યાંક ને ક્યાંક ત્યાં કાનૂન છે અને પોલીસ છે તે નબળી પડી રહી છે. જે પ્રમાણે ઘટનાઓ આવે છે ત્યારે આરોપીઓ છે તે ફરાર છે. હજુ પણ હની ટ્રેપના કેસમાં પદ્મિનીબા વાળા સહિત ત્રણની અટકાયત કરવામાં આવી છે ને એક ફરાર છે. હવે જોવું રહ્યું કે તે ફરાર આરોપી ક્યારે પકડાય છે ને શું આગળ કાર્યવાહી થાય છે. બીએસ નાઇન ટીવી NEWS સાથે ભગવતી વિશાવડિયા સાથે મોહિત ભાયાણી, RAJKOT.